તો હેલો દોસ્તો, જય શ્રી રામ. તો દોસ્તો અત્યારે તમે જોઈ શકો છો કે અમે ટ્રેક્ટરની હારે ખાતર વાવીએ છીએ ટ્રેક્ટરથી, અને આ છે આપણો કપા કેવો છે તમે જોઈ શકો છો, જોરદાર. ને અહીંયા કપાસ છે, ટ્રેક્ટરથી થોડીક થોડીક ડાળું ભાંગ્યું જાય છે, પણ ધીમે ધીમે હાલ્યું જાય છે, હાંક્યા જાય છે. તમારું બધું ધીમે ધીમે જો કામ શરૂ થઈ ગયું છે અને પાળા બંધાય છે અને ઓવણી છે, એનાથી લઠાતું જાય છે, ખાતર વવાય છે, એ કારણે બધું કામ શરૂ છે. તો તમને દેખાડું, જો એક આ હાંઢિયા જેવો મારો ભાઈ છે, માથે ચડી ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો કે શક્કર ફરે છે, સક્કરડું ફરે છે અને ખાતર વવાય છે, બે બાજુ એક એક જાય છે. અને આને માથે બેહાડ્યો છે કારણ કે પડતું નથી બહુ, બે બે વસ્તુ થાય છે, ખાતર વવાય છે, દત્તાળ હાલે છે, દાતાથી લઠાઈ જાય છે. અને આ ટ્રેક્ટરમાં આમ એક ફાયદો સારો થાય છે કે કારણ કે હાકડું ટ્રેક્ટર છે એટલે હાકડું ટ્રેક્ટર હોય ને ગમે એટલો કપા મોટો થઈ જાય એમાં આપણે હાથી હાલી જાય, વીએસટી શક્તિ આવે એ પહેલાંનું મોડલ. અને આમ હાકડા ટ્રેક્ટર આમ સારા, પણ આ હાથી હાકડું હોય ને તો બહુ મજા આવે, પણ તો પાછું આને મૂળીએ ન ભોગે, કારણ કે અમારે કપાસ છે છ ફૂટે વાવેલો સોંપેલો અને ટ્રેક્ટર આવે હાકડું, એટલે થોડોક ડખો થાય છે, કારણ કે ટ્રેક્ટર હાકડું હાથી છે મોટું, આ ડાળખિયું ભાંગતું જાય છે. પણ હવે ધીમે ધીમે આંકી નાખી એક બે, હવે આની આની પછી છેલ્લી વાર કદાચ હાલે તો હાથી. તો અત્યારે તો જો જોરદાર મસ્તીનું હાલે છે. અને આ છે આપણો કપા સારો છે અત્યારે. અને રોજડાનું એનું ધ્યાન તો રાખવું જ પડે છે, કારણ કે રોજડા પાછા છે ને કારક આવી જાય છે, અણી કાઢી જાય છે, અણી કાઢી જાય એવા રોજડા છે. અને એટલે આપણે ઝટકા મશીનને આપણે રાતે હુવાઈ આવવું પડે છે, જાગી ગયો તેનું તો. એટલે ખેડૂતને તો કાંઈક ને કાંઈક માથાકૂટ તો રહેવાની જ છે, કારણ કે જાનવર છે એ ખેડૂતને હક ન લેવાય દે. તે આ વખતે કેવા ભાવ રહે કેવા નહીં કોને ખબર, આપણને હજી કંઈ ખબર છે નહીં દોસ્તો. અને અત્યારે અમે ટોટલ અત્યાર સુધીમાં હાથી. તો દોસ્તો તમે અહીંયા જોઈ શકો છો કે હવે આપણે બીજી વાડીની અંદર આવી ગયા છીએ ખાતર વાવતા વાવતા ટ્રેક્ટરની અંદર. તો આપણે જો અહીંયા એક હારે બે કામ થાય છે, પાળા થતા જાય છે અને ખાતર વવાતું જાય છે, એ તો મેં તમને બતાડ્યું છે. તો દોસ્તો હવે જો અત્યારે તો હવે કોને ખબર લાગતો નથી વવાઈ રહી, બાકી રહી જશે દોસ્તો. તો હવે કાલ પાછું અહીંયા આવવું પડશે વાવવા ખાતર અને લઠ્ઠા છે. તો દોસ્તો આજના વિડીયોમાં આપણે તમને બધું દેખાડી દઈએ આપણો કપાસની બધું. તો તમે જોઈ શકો છો આ એક હારે છે બધો કપા. તો તમે જુઓ આપણો કપા અને આપણી ચેનલ પર નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આજના દિવસમાં જો આપણે આ કામ કર્યું છે ખાતર વાવવાનું, તો તમને વિડીયો આપણો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળશું નવા વિડીયોમાં. તો જય હનુમાન દાદા, જય ગણપતિ બાપા, જય શ્રી રામ.